જય શ્રી રામ, હર હર મહાદેવ. કઠોર વચન ન બોલો અને હંમેશા smile કરો. કઠોર વચન ન બોલો, કઠોરતાથી બાત ન કરો, કટુ સત્ય ન બોલો. જે કટુ સત્ય, કઠોર વાણી ન બોલતા હોય, અપ્રિય વચન ન બોલતા હો, કોઈને ખરાબ લાગે એવા વાતો ન કરતા હોય, એવા મનુષ્ય મહાન તો છે, શત્રુ પણ ન હોય, બહુ ઓછો શત્રુ હોય. અને smile કરો. દુઃખમાં તમે કોઈ આપે નહીં તો શું કામ ક્રોધમાં રહેવાનું, ગુસ્સામાં રહેવાનું, અશબ્દ બોલવાનું? કઠોરતાથી બાત ન કરો. અને જે કઠોર ન બોલે ને, ભગવાન કૃપા કરે. કઠોર ન બોલતા હોય ને, એને લોક આદર આપે. મનુષ્ય ખૂબ મહાન હોય, ધનવાન હોય, જ્ઞાની હોય, પણ કઠોર વચન બોલતા હોય તો લોકો પ્રેમ ન કરે. અને ગરીબ મનુષ્ય હોય અને મધુર વચન બોલતા હોય તો લોકો પ્રેમ કરે, આવકાર આપે. શાસ્ત્રો તો કહે છે ક્રોધી મનુષ્યને જગતમાં કાંઈ મળતો નથી, પણ અફસોસની વાત છે, સંતો પણ ક્રોધ કરે છે. ક્રોધ ન કરો. ક્રોધ કરે એનો હજારો શત્રુ હોય, જીવન નરક બની જાવે. અને મધુર વચન બોલો તો બધા પ્રેમ કરે અને કામ થઈ જાય. જે કામ ન થતો હોય એ પણ થઈ જાય. કોઈ કેટલો ક્રોધમાં હોય, તમે smile કરો, હાથ જોડો, તો તમારા સાથે જરૂર પ્રેમ કરે. સંત દુર્વાસા ઋષિ હતા, મહાન હતા, પણ ક્રોધી હતા, કોઈ પ્રેમ ન કરતા. જીવનમાં કઠોર વાણી હોય તો લોકો દૂર ભાગે. ચહેરા ઉપર ક્રોધ હોય તો લોકો દૂર ભાગે. smile કરો. તમે રોટલા ન ખાઓ તો કોઈ થોડી આપી દેવે. જગત સામને શું ક્રોધ કરવાનું? smile કરો અને કઠોર વાણી ન બોલો. જેના જીવનમાં કઠોર નથી એ સંત સમાન છે. સીતાજી લક્ષ્મણ સંવાદ જુઓ, રામાયણની જડ છે. દુર્યોધન અને દ્રૌપદી સંવાદ જુઓ, સાંભળો, મહાભારત એના કારણે થયા. કોઈને કઠોર વચન બોલો, એ દિલ પર લઈ લે તો દુશ્મની થઈ. આ દુનિયામાં જેટલો ઝઘડા થાય છે રોજ, રસ્તા ઉપર, ઘરમાં અથવા ઘરની બહાર, કઠોર વાણીના કારણે.
કોઈ સહન કરવાનું તૈયાર નથી. હું કઠોર બોલું, તમે સહન કરો, નહીં, તમે પણ કઠોર ન બોલો, હું પણ કઠોર ન બોલું. આથી તમે કટુ વચન ન બોલો. કોઈ બોલતા હોય તો સહન કરી લો, એને તો અફસોસ થાય, પણ તમે ઝઘડાથી બચી જાઓ, તમે લફડાથી બચી જાઓ. આ સમય એવા છે કે તમે સાધારણ જીવન જીવો, વિચાર ઊંચા રાખો. કોઈને કઠોર વચન બોલીને તમે શું આપો? કાંઈ નથી આપતા. પણ એ મધુર વચન બોલો તો એના જીવનમાં આનંદ આવે. કોઈને તમે ભલે દાન ધર્મ ન કરો, પણ મધુર વચન બોલો ને તો એનું જીવન સફળ થઈ જાય. ઘણા લોકો દાન આપે પણ કટુ વચન બોલે, અને કોઈ પ્રેમથી વાતો કરતા હોય તો મનુષ્ય ઘડીક દુઃખ ભૂલી જાવે. મધુર વચન મિત્ર બનાવે છે, કઠોર વચન શત્રુ બનાવે છે. મધુર વચન સ્વર્ગ દિખાવે છે અને કટુ વચન નરક દિખાવે છે. કઠોર વાણી બરોબર નથી, મધુર વાણી બરોબર છે. અને smile કરો, સુખ દુઃખમાં આનંદમાં રહો. એ સાધુ પુરુષની લક્ષણ છે. smile કરો, ભગવાન રાજી રહે. દુઃખમાં કોઈ આપતો નથી. હા, સુખમાં રહો તો તમે કોઈને આપી શકો, પણ દુઃખમાં કોઈ આપતો નથી. તો રડો મત કોઈ સામે કે મારા પાસે કાંઈ નથી, કાંઈ નથી, નથી નથી. પરમાત્માની મરજી નથી તો નથી. જેના જીવનમાં કઠોરતા નથી, મધુર વાણી છે અને જે smile કરે છે એનું જીવન પવિત્ર છે અને એનું જીવન સ્વર્ગ જેવા છે. એના જીવનમાં અધર્મ ઓછો હોય, એના જીવનમાં ભક્તિ વધારે હોય અને એ મનુષ્ય જ્યાં પણ રહે લોકોને આનંદિત કરે.